હર હર મહાદેવ મિત્રો, આજનું રાશિફળ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ, દિવસ બુધવાર. મેષ રાશિ. આજનો દિવસ ખર્ચ પર નિયંત્રણ રાખવો રહેશે તો જ તમારી આર્થિક સ્થિતિ સુધરશે. પરિવાર સાથે સમય પસાર કરવાથી ચિંતા દૂર થશે. ભાઈ બહેન સાથે સંબંધો મજબૂત બનશે. માતા પિતા તરફથી નવી જવાબદારી મળી શકે છે. પિતાની મદદથી આર્થિક બાબતો સરળ બનશે. પરિવાર સાથે સમય પસાર કરશો અને એને કારણે જ ચિંતા સતાવી રહી હતી એ પણ દૂર થશે. માતા આજે તમને કોઈ નવી જવાબદારી સોંપી શકે છે. ઉપાય: ભગવાન વિષ્ણુને પીળા ફૂલ અર્પણ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રગતિના માર્ગ પર આગળ વધવાનો રહેશે. આજે તમે જે પણ કામમાં હાથ નાખશો એમાં તમને સફળતા મળી રહે છે. સંતાન તરફથી આજે કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. વિદ્યાર્થીઓ કોઈ પરીક્ષાની તૈયારીઓ માટે એક્સ્ટ્રા ક્લાસીસ લેવાનું વિચારી શકો છો. મિત્રો સાથે કોઈ પાર્ટી કે આયોજન કિસ્સો બનાવવાનું પ્લાનિંગ કરશો. ઉપાય: માતા લક્ષ્મીને સફેદ કમળ અર્પણ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સંઘર્ષથી ભરપૂર રહેશે. આજે તમારા કામમાં કેટલાક અવરોધ આવી શકે છે, પણ એને કારણે તમારી ચિંતામાં વૃદ્ધિ આવી શકે છે. આજે તમારે દરેક બાબતમાં ખૂબ જ ધીરજથી આગળ વધવું પડશે. તમારી કોઈ ભૂલને કારણે તમને ટેન્શન સાથે આજે તમારા વિરોધીઓ સાથે કોઈ મહત્વની વાત ના શેર કરો, નહીં તો તેઓ આ વાતને ફાયદાઓ ઉઠાવીને પસાર કરશે. ઉપાય: વિષ્ણુજીને તુલસી દંડ અર્પણ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ એન્જિનથી ભરપૂર રહેવાનો છે. આજે તમને પૈસા કમાવાનો અલગ અલગ રસ્તા મળી શકે છે. આજે પૈસાને કારણે કોઈ કામ અટકી પડ્યું હશે તો એ પણ પૂરું થશે. આજે ભાઈ બહેનના સંપૂર્ણ સાથ સહકાર મળી રહ્યો છે. લાંબા સમય બાદ આજે કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થઈ રહ્યો છે. ઉપાય: દૂધમાં કેસર નાખીને પીવો અને ચંદ્રદેવને અર્પણ કરો.
સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ ચઢાવ ઉતારથી ભરપૂર રહેશે, એટલે જે કોઈ પણ રોકાણ કરતા પહેલા ખૂબ જ સમજદારીપૂર્વક વિચાર કરો. આજે તમારા તમારા ખર્ચ પર નિયંત્રણ લાવવાની જરૂર છે. કામના સ્થળે આજે તમારે કોઈને પણ વિના માગ્યે સલાહ આપવાની બચવું પડશે. પ્રેમ સંબંધોમાં આજે મધુરતા આવી રહી શકે છે. ઉપાય: સૂર્યદેવને ગાયના દૂધ સાથે અર્ઘ્ય આપો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ ધીરજ અને સાહસથી કામ લેવાનો રહેશે. આજે તમે અજાણ્યા લોકોથી ખૂબ જ અંતર જાળવીને આગળ વધવાનો રહેશે. વૈવાહિક જીવનમાં કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે. સંતાન આજે તમારે અપેક્ષા પર ખરું ઉતરશે. આજે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરવાનો મોકો મળે તો તમારે ચોક્કસ કરી દેવો જોઈએ. ઉપાય: માતા અન્નપૂર્ણાને ભોજન અર્પણ કરો. તુલા રાશિ. આ રાશિના જાતકો માટે આજનો દિવસ ખુશખુશાલીથી ભરપૂર રહેવાનો છે. આજે તમારા આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે જે પગલાં લેશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. આજે કોઈ જૂની ભૂલ પરથી તમારે બોધપાઠ લેવો પડશે. નોકરીમાં પ્રમોશન વગેરે મળવાના કારણે આજે તમારી ખુશીઓ પાર નહીં રહે. હરવા ફરવા દરમિયાન તમારે તમારા કિંમતી સામાનનું ધ્યાન રાખવું પડશે. ઉપાય: દેવી દુર્ગાને ગુલાબ અર્પણ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ બાકીના દિવસથી સરખામણીએ સારો રહેશે. આજે તમારી અંદર વધારાના કામ કરવાનો ઈચ્છો રહેશે અને તમે આ કામ માટે તૈયાર રહેશો. સ્વાસ્થ્યને લઈને થોડી સાવધાની રાખો. શેર બજારમાં રોકાણ કરવા માટે આજનો દિવસ સારો રહેવાનો છે. ઉપાય: શિવજીને બિલીપત્ર ચડાવો. ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આજનો દિવસ મુશ્કેલીઓથી અને પડકારજનક રહેવાનો છે. આજે તમને કેટલીક મુશ્કેલીઓ સતાવી શકે છે. બિઝનેસ કરી રહેલા લોકો માટે કોઈ મોટો પ્રોજેક્ટ માથાનો દુખાવો બની શકે છે. આજે તમે તમારા કામ માટે ખૂબ જ મહેનત કરશો. પારિવારિક બાબતોને આજે બેસીને ઉકેલ લાવવાનો પ્રયાસ કરશો.
ઉપાય: ભગવાન વિષ્ણુને પીળા ફૂલ અર્પણ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ પોતાની નિર્ણય શક્તિનો ઉપયોગ કરીને ખૂબ જ સૂઝબૂછથી કામ લેવાનો રહેશે. ઉતાર ચઢાવમાં કોઈ પણ કામ માટે હા કહેવાનું ટાળો નહીં તો એ મુશ્કેલીઓ પડવાનો રહેશે. બિઝનેસ કરીને રહેલા લોકો માટે આજે પોતાના કામ ફેરફાર કરવાનું વિચારશે, પણ એના માટે પાર્ટનર કે કોઈ અનુભવી અંકિતની મદદ લેવી પડી શકે છે. ઉપાય: શનિદેવને કાળા તલ અર્પણ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સકારાત્મક પરિણામ લઈને આવી રહ્યો છે. આજે તમે કંપની કર્મચારી બનીને કામ કરશો. આજે કોઈ બીજા પર પોતાના કામ લઈને આધાર રાખવાનું ટાળો. આજે તમને તમારી કોઈ જૂની ભૂલ પરથી બોધપાઠ લેવો પડશે. આજે તમને કોઈ નવી જવાબદારી સોંપવામાં આવે તો એને લઈને બિલકુલ બેદરકારી ના દેખાડો. ઉપાય: શ્રી કૃષ્ણને માખણ અને મિશ્રી અર્પણ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ખુશીઓથી ભરપૂર સમય પસાર કરશો. પરિવારમાં આજે કોઈ નવા મહેમાનનું આગમન થઈ શકે છે. પરિવારમાં કોઈ કુંવારા સભ્યના લગ્ન નક્કી થઈ શકે છે. નોકરી કરી રહેલા લોકોને આજે પોતાના મન પ્રમાણે કામ મળશે, જેને કારણે મન પ્રસન્ન રહેશે. સંતાનના અભ્યાસને લઈને આજે તમે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો. ઉપાય: ભગવાન વિષ્ણુને પીળા કપડાં અર્પણ કરો.